Brought to you by Tecno Spark twenty series smartphones.
લોકસભાની ચૂંટણી લોકસભાની ચૂંટણીમાં અત્યારે આપણે છોટાઉદેપુર જિલ્લાની અંદર છે. છોટાઉદેપુર જિલ્લાની અંદર કોંગ્રેસ અને ભાજપ વચ્ચે ટક્કર છે. કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવા છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુ રાઠવા છે. આદિવાસી વિસ્તાર ધરાવતો આ જિલ્લો છે, ત્યારે આ વિસ્તારની અંદર આપણે છે, અહીંયાના જે આદિવાસીઓ છે એમને જ મળીશું. નામ શું તમારું?
દશરથ.
રતિલાલભાઈ
દસ.
કાકા, ચૂંટણી છે, શું કહેશો? ચૂંટણીમાં કોણ ઉમેદવાર છે તમારે ત્યાં?
અમારે તો કોઈ નહીં, એમ ઉદયપુર બાજુ નથી.
કોણ છે?
હવે નામના મેં ભણીએ જ નહીં, મેં એમ ખેતી મેં જોઈ.
કોંગ્રેસમાંથી કોણ ઉભું રહ્યું?
આ કોંગ્રેસ છે તે કોઈ ઉપર હતા ને એ મેં આ કબાટે જ આવ્યા વગર ભોજન.
લોકસભામાં ઉમેદવાર કોણ છે એ નહીં ખબર?
હા, એ કોઈ નામ લઈને એમ કે
જામલીના છે. તમે કાકા કયા પક્ષને વોટ આપો? કયો પક્ષ ગમે વધારે તમને? પક્ષ કયો ગમે
હવે બધા જ ગમે, પણ હાલતની વાત ને હા બધા
વધારે? કયો ગમે
એ
વધારે?
વધારે બે કેવા બધા જ ગમે, શું કરીએ?
હે, તો બી વધારે કયો પક્ષ સારો, કોંગ્રેસ કે ભાજપ? કયા નેતા ગમે? કયા નેતા ગમે?
બધા નેતા ગમે જ, પણ કામ કરે છે ને કેવું.
વધારે કયા નેતા ગમે એમ? વધારે કયા નેતા ગમે?
હા, મેં શું કીધું, બધા ગામ વાળા અહીંયા હું કોઈ ઓળખવા.
કાકા, નેતાને નહીં ઓળખતા, પરંતુ નરેન્દ્ર મોદીને તો ઓળખો ને, વડાપ્રધાન છે.
હા, એને ઓળખીએ ફોટા મેં, એને ફોટા મેં ઓળખીએ.
હા, ખોટામાં.
હો,
અને ગુજરાતના મુખ્યમંત્રી કોણ?
હવે ગુજરાતમાં
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, ખબર તમને?
હા, એ ખબર નહીં. મેં એમ આમ આવ્યા વગર કા કવાડ આવતા પેલા
એ તો કવાંટમાં આવવાની એમને જરૂર.
ફરવા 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 વાળા જાણે એમ.
બીજું કે સુખરામભાઈ રાઠવા કોંગ્રેસમાંથી છે ને ભાજપમાંથી જસુભાઈ રાઠવા છે.
હો, એ કોંગ્રેસ ઉદયપુર બાજુ નથી એ
તો કયો કયો પક્ષ ગમે તમને?
હવે બધા જ ગમે, પણ હવે
તો તમે જોયું કે અહીંયા પક્ષની જે કાકા વાત કરી રહ્યા છે, અહીંયા તમે ગામનો માહોલ બતાવીશું કે અહીંયા અન્ય પણ લોકો છે, એમને પણ આપણે પૂછીશું કે એમનું શું કહેવું છે. આદિવાસી વિસ્તાર ધરાવતો આ જે જિલ્લો છે, અહીંયા મતદાન પણ ખૂબ સારું થતું હોય છે. એક ભાઈ છે, એમને પૂછીશું. શું નામ તમારું?
પરેશભાઈ.
પરેશભાઈ, છોટાઉદેપુર લોકસભાની જે સીટ છે એમાં કોંગ્રેસ અને ભાજપની વચ્ચે ટક્કર છે, શું કહેશો તમે?
હા, મને થોડો થોડો વાત કરો.
તો તમે જોયું કે એ રીતની વાત છે. અહીંયા જે યુવા વર્ગ જે છે, ખાસ કરીને જે માઇગ્રેશન છોટાઉદેપુરમાં મોટા પ્રમાણમાં થાય છે, જે પહેલી વાર વોટ આપે એવા જ મોટા ભાગના જે યુવાનો છે એમને પૂછીશું. શું નામ તારું?
અશોકભાઈ રાઠવા.
અશોકભાઈ રાઠવા. મત કેટલા વાર આપ્યો અત્યાર સુધી?
અત્યાર સુધી બે ત્રણ વાર આપ્યું.
બે ત્રણ વાર. કોંગ્રેસ ને ભાજપના ઉમેદવારો છે, શું કહેશો, કેવા ઉમેદવાર છે તમે?
ઉમેદવાર તો બંને સરખા છે. હા.
ખાસ તમારે ત્યાં જે છોટાઉદેપુરમાંથી લોકો બહાર મહેનત મજૂરી કરવા માટે જાય છે, તો એ મુદ્દો ચૂંટણીમાં હોવો જોઈએ કે નહીં?
હા, હોવો જોઈએ.
હોવો જોઈએ. બીજું શું તારે જે થવું જોઈએ તમારા વિસ્તારમાં કે જે સારું થવું?
અમારા વિસ્તારમાં રોડનો છે, પછી પાણીનો પ્રોબ્લેમ છે, આવો બધો પ્રોબ્લેમ છે.
તું શું કરે છે?
હું અત્યારે હીરામાં છું.
હીરા.
હા.
તો રોજગારી ત્યાં મળે છે?
હા, મળે છે.
બીજું કે તમે જો કે આ જે યુવાન છે તે હીરાનું જે કામ કરે છે, ખાસ એની એક બીજી ગામ છોટાઉદેપુરની જો ખાસિયત વાત કરીએ તો અહીંયા ચાંદીના ઘરેણાનો બહુ ખાસ ક્રેઝ હોય છે. આ યુવાને તમે જુઓ છો કે એને ચાંદીનું જે પહેર્યું છે એને બહુ વેરાયટી કઈ, આને શું કહેવાય આમ?
આને લકી કહેવાય.
લકી કહેવાય, પણ લકી એક હોય આમ બનાવી છે તો.
હા, બનાવી છે.
તો એક આ પણ એક અલગ જ કલર છે અહીંયાનો. અન્ય જે લોકો છે એમને પૂછીશું એમનું શું કહે છે. શું નામ વડીલ તમારું?
હરિદાસ.
હરિદાસભાઈ, છોટાઉદેપુરમાં ચૂંટણીની કેવી છે તૈયારી?
ચૂંટણીની તૈયારી બંને પક્ષ ધમાકેદાર કરે જ છે, પણ અમારે વિકાસની દ્રષ્ટિએ જેમ જીઆઈડીસી કે એવી હોવી જોઈએ, અમારે યુવા તરીકે અમારે એવી અપીલ છે સરકારશ્રીને.
બીજું કે છોટાઉદેપુરમાં મુખ્ય મુદ્દા કયા છે?
પાણીની સમસ્યા છે, પછી શિક્ષણનું અને રોજગારીનું.
રોજગારી.
હમ
તમે કયા મુદ્દાને લઈને વોટ આપશો? કરે નાસ્તો કરો, વાંધો કયો નાસ્તો કરો તમે?
તો સમોસા ખાઈએ.
સમોસા ખાઓ. તો ગામડામાં તો અમારે તમારે ત્યાં ઢેબરા વધારે ફેમસ છે ને, સમોસાની લારીઓ ચાલુ થઈ ગઈ, એટલે બદલાવ આવ્યો છે થોડો.
હા, ફેમસ. હા હા, થોડો બદલાવ આવ્યો છે. શિક્ષણ
લોકોના જે લોકોના ખાધા ખોરાકીમાં જે બદલાવ આવ્યો છે, પણ બીજા જે મુદ્દા છે તેની વાત કરીએ. તમે રાસ્તો નાસ્તો ચાલુ રાખો, બીજા મુદ્દાની વાત કરો ને કે કયા મુદ્દા એવા છે?
મુદ્દા સાહેબ, હવે મેં તમને કીધું એ શિક્ષણ શિક્ષણ પછી દવાખાનાની અંદર સોનોગ્રાફી મશીન નથી, સોનોગ્રાફી મશીન હોવા જોઈએ. પછી ગાયનેક નથી, ગાયનેક ડૉક્ટર હોવા જોઈએ. પછી એક્સરે મશીન છે તો એક્સરે મશીનને ચલાવનાર એ હોવા જોઈએ ટેકનિક ટેકનિશિયન.
એટલે આ બધા જે મુદ્દા તો છે, પણ જે રામ મંદિરનો મુદ્દો જે છે, પછી જે ત્રણસો સિત્તેર ની કલમ છે, એ મુદ્દો ખરો તમારા છો
હા, ત્રણસો સિત્તેર જે સરકારશ્રી કંઈક લાગુ પાડે એ બહુ બેસ્ટ હશે.
ગમે છે
હા, ગમે છે, કારણ કે આર્મીઓને પહેલાં ત્રણસો સિત્તેર નહોતું લાગુ તો બહુ ડિસ્ટર્બ કરતા હતા એ લોકો, જમ્મુ કાશ્મીર વાળાએ, બરાબર, દ્વિ નાગરિકતા હતી ધરાવતા હતા એટલે.
એ પણ મુદ્દો ખરો, પણ જે છોટાઉદેપુરનો મુખ્ય મુદ્દો તમને કયો લાગે છે, એ મુદ્દાને લઈને તમે વોટ આપશો?
અમે તો વોટ આપીશું, પરંતુ જે જીઆઈડીસી રોજગારી મળે જે યુવા પેઢીઓને એ રીતના જો આયોજન થતું હોય તો સારું. કડી પાણી જે પ્લોસપાર છે એની અંદર જીએમડીસી જે કંપની છે, અત્યારે મારે એવું કહેવું છે કે છોટાઉદેપુર જિલ્લાના જ એમાં નિમણૂક થવા જોઈએ. તો એમાં પછી યુપી, બિહારના, અન્ય રાજ્યના આવીને લોકોને રોજગારી મળે છે, તો અમારા છોટાઉદેપુર જિલ્લાવાળાને મળવા જોઈએ એવી અમારે અપીલ છે.
તો કઈ જગ્યાએ કઈના લોકો આવીને રોજગારી મેળવે છે?
એ યુપી, બિહાર, આઉટ સ્ટેટના આવેલું કરે છે, બરાબર છે.
એટલે શામાં એ લોકો રોજગારી લઈ જાય છે?
એ એન્જિનિયર છે, કોઈ બી ઊંચી ઊંચી પોસ્ટમાં છે ને, એ લોકો બહારની જ ભરતી કરે છે.
પણ એ ઊંચી પોસ્ટ હોય એની તો પરીક્ષા હોય ને, કોમ્પિટિશન એક્ઝામ હોય, એ પરીક્ષા પાસ કરવી પડે.
તો ગુજરાતમાં બી છે ને સાહેબ, એવા તારલા નથી, ગુજરાતમાં બી છે એવા પાસ કરીને એક્ઝામ બધું એન્જિનિયર ભણેલા છે, વાયરમેન કરેલા છે, ઇલેક્ટ્રિશિયન બધું કરેલો છે સાહેબ.
એ તમે હા,
કંઈ આ ગુજરાત કંઈ એવું રાજ્ય નથી કે એમ પસાદ હોય, બરાબર છે. ગાંધીનું ગુજરાત છે આપણું.
બહારના લોકો જે આવે છે એ નોકરી કરે છે તો એનાથી શું નુકસાન થાય?
નુકસાન થાય ને સાહેબ. અહીંના પેલું કહેવત જેવું થઈ જાય, ઘરના પેલા બહારના આટો ખાઈને ઘરના ઘંટી ચાટે એવું થઈ જાય, બરાબર છે. એટલે અહીંનો સ્થાનિક હોય એને રોજગારી મળવા જોઈએ, અમારે એવું કેવું છે.
પણ એ તમે કહો છો, પણ બીજી એક ખાસ વાત કે છોટાઉદેપુર વિસ્તારમાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો મહેનત મજૂરી માઇગ્રેશન થાય છે, સૌરાષ્ટ્રમાં જાય છે, તો એ કોઈ ઉકેલ કેમ નથી લાવી શકતું?
તારે માઇગ્રેશન થાય છે.
અને ઉકેલ લાવ્યો છે, નેતાઓ કહે છે કે ઉકેલ આવ્યો છે થોડો ઘણો, હજુ છે. શું કહેશો તમે?
કઈ ઉકેલ આવ્યો છે? ઉકેલ આવ્યો તો એટલે બધી બસો ભરીને જાય ને સાહેબ. એમ અત્યારે મેં તમને પહેલા તગાવ બી કીધું કે જીએમડીસી નું કઈ એલો જીઆઈડીસી જેવું કઈ કઈ સ્થાપના કરેલી હોય તો સો, દોઢસો, બસો, અઢીસો રોજગાર મળી શકે. તો એક એક જણને રોજગારી મળે તો પાંચ પરિવાર એમનું શાંતિથી જમી શકે એમ.
તમે શું કરો છો આમ?
અમે તો ખેતી જ કરીએ છીએ.
ખેતી કરો. તો આ ભાઈ હતા, એમને જે આદિવાસી વિસ્તારના પ્રશ્નોની વાત કરી, અહીંયા જે લારી ચલાવતો એ ભાઈને વાત કરી. શું નામ તારું બકા? અને એક ભાઈ છે, એમને પૂછીશું. તમારે કઈ બોલવું છે?
ના ના, કઈ.
માસી કઈ કેવું છે તમારે? તો આપણે કમાટ આદિવાસી વિસ્તાર છે, છોટાઉદેપુર જે વિસ્તાર છે, જે યુવાનો જે અહીંયાના છે તેમની વિશે વાત કરી. ખાસ કરીને જે આદિવાસી વિસ્તાર છે એ વિસ્તારમાં આપણે ફરી રહ્યા છે, અહીંયા લોકો સાથે વાત કરીશું, એમનું શું કહેવું છે એના વિશે. આ વિસ્તારમાં લોકોને પૂછ્યું. તમે જોઈ શકો આદિવાસી જે મહિલાઓ જે છે એ પણ મહેનત મજૂરી કરતી હોય છે, ત્યારે એમને પૂછીશું. બેન, શું નામ તમારું? તારે કઈ બોલવું?
ના, કુછ નહીં હમારે તો કોઈ.
એટલે કેમ બોલવું નહીં?
કાકા, શું નામ તમારું?
વિષ્ણુ.
વિષ્ણુભાઈ, તમે ચૂંટણી આવી છે, તમને કેવા નેતા પસંદ છે?
નેતા પસંદ કેવા છે એમ? નેતા આપણા હવે જે છે તે જ પસંદ છે.
એવું કયા મુદ્દાને લઈને ચૂંટણી થવી જોઈએ?
હા. કયા મુદ્દા નથી?
મુદ્દો કયો હોવો છે?
મુદ્દો કયો હોવો જોઈએ એમ? મુદ્દો તો હોવો જોઈએ, ભલે મોદી છે બરોબર, પણ આ ગુજરાતવાળા તરહે મરે છે અને બહાર છે ભુજ માંડવી પહોંચી ગયું નર્મદા માતા, એનો મારે ઈલાજ જોઈએ.
નર્મદાનું પાણી નથી મળતું.
હા, એ નથી મળતું. આ જગ્યાવાળા તરસે મરે છે સાહેબ, બરોબર? એ મળવું જ જોઈએ તો જ વોટિંગ થાય, નહીં તો વોટિંગ નહીં થવા જોઈએ, બરોબર?
તો આ પ્રશ્ન છે પાણીનો પ્રશ્ન.
હા, પાણીનો પ્રશ્ન.
બીજું કે રામ મંદિરનો મુદ્દો તમને કેવું લાગે છે કે છે?
સત્ય સત્ય સત્ય.
હે,
રામ મંદિર માટે બાઇક ગાડી લઈને હોજી આવ્યો છે મેં અયોધ્યા જઈ આવ્યો છે.
તમે જયા છો અયોધ્યા?
અયોધ્યા હું લક્ઝરીનો કંડક્ટર જ છું.
જઈ આવ્યા?
આ ભૈલું ઓળખે આપણે, તમે નવા પડો, આ ભૈલું મારો ચેલો જ છે.
તમે જઈ આવ્યા અયોધ્યા, પણ પાણીનો પ્રશ્ન તમે વાત કરી, સિંચાઈની વાત કરી, તો સિંચાઈની વ્યવસ્થા નથી અહીંયા?
હા હા હા.
બોર બોર કરાયા છે
ના, નથી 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 નથી.
નથી?
લોકોના બોર લખાઈ દે ને, હા, એના આંગણામાં કરી દો અને જના એમાં કરો, ઘરે ઘર નળ આપ્યા છે, બરોબર? આજે મારા જ ઘરની અંદર નળ નથી. આ બોસ છે બોસ, બરોબર? મારા ઘરમાં નહીં, પંચાયતનો બોર નથી, નર્મદાનો બોર નથી, ના આપણી પાસે બોર છે, બરોબર? અને હું છે જિલ્લાનો રાવડી રાઠોડ, અંડાડી સંડાડી ખેલાડી રાવડી રાઠોડ. હા,
તો વોટ કયા મુદ્દે આપશો?
વોટ કયા મને મારો ફાઇનલ થતો જ વોટ આલે, એ તો આખું ગામને અટકાવીશ.
કયું ફાઇનલ થવું છે?
ફાઇનલ ફાઇનલ તો જે છે એ જ થાય.
તો આ એક વડીલ હતા, એમની સાથે વાત કરી. તમે જુઓ કે આ જે છોટાઉદેપુરનો જે વિસ્તાર, એ વિસ્તારમાં લોકો પોતાના મનની વાત કરતા હોય છે. અને બીજું કે અહીંયા ખાસ એ પણ જોવા મળે કે લોકો વાત જે કરતા હોય છે એ વાતની અંદર દમ હોય છે, તાર્કિક વાત કરતા હોય છે. એક વડીલ હતા તે એમના વિશે વાત કરી. તો આ તમે જોઈ શકો છો કે આ જે છોટાઉદેપુરના જે વિસ્તાર છે ત્યાં અનેક અનેક જે લોકો હોય છે તેમની સાથે વાત કરશું. એક ભાઈ છે, એમને પૂછ્યું, શું નામ તમારું?
રાજુ.
રાજુભાઈ, ચૂંટણી છે લોકસભાની, કોને વોટ આલશો?
આપણે આદિવાસી રહેવું પડે છે.
આદિવાસી. બંને ઉમેદવાર પણ આદિવાસી જ છે ને?
હા,
તમે કયા મુદ્દા છે તમારા ગામમાં, તમારા છોટાઉદેપુરમાં કયા મુદ્દા છે?
બોલતા
કયા કયા મુદ્દાઓ છે?
ખબર હવે તો.
તો તમે જો કે મુદ્દાની જે વાત એ લોકો ખાસ ઓછી કરતા હોય છે. તમે જુઓ કે હજુ પણ લોકો ધીરે ધીરે આ વિસ્તારમાં આવી રહ્યા છે. ત્યારે અહીંયા જે દુકાનો છે ત્યાં જઈને આપણે વાત કરશું એ લોકોનું શું કહેવું છે. ગામડામાં આવ્યા છે, ચા નાસ્તો લોકો કરતા હોય છે એ વિસ્તારની અંદર. એક કાકા છે, એમને શું નામ કાકા તમારું?
હે, મારું
નામ? હા, નામ?
મારો ખેતિયા ખેતિયા.
કયા ગામના?
ગુંજર.
ગુંજર.
હા.
લોકસભાની ચૂંટણી લઈને શું કહેશો કાકા?
હે?
લોકસભાની ચૂંટણી છે, કોણ ઉમેદવાર છે?
લોકસભા. હે?
ચૂંટણી
હા.
ચૂંટણી છે, શું કહેશો? એ ભાઈએ શું કીધું કાનમાં? શું કીધું તમે વડીલ? તમે તમે શું કહેશો? શું કહેશો તમે ચૂંટણીને લઈને?
અમે એમાં શું આપણે હોય,
આ બાજુ જોવા આમાં તો જરા ઉપર તડકામાં દેખાતું નહીં બરાબર. આમાં આવો ને. શું કહેશો બોલો?
આદમી પાર્ટીને આપશું, ગમે કામ કરે તેને કાર્યવિરા કરે ને આપશું આપે.
તમારા ગામમાં કયા મુદ્દા છે ખાસ?
અમારા ગામમાં ગુંજર ગામ છે, મારું નામ રમેશ છે.
મુદ્દા કયા છે જે કયું કામ થવું જોઈએ જેને લઈને તમે વોટ આપશો?
અમે હવે દે કે એને વોટ આપશું, દે સારું કામ કરીને આપશું. ભાજપ બી કરે, કોંગ્રેસ બી કરે છે.
તમારા વિસ્તારમાં રામ મંદિરનો મુદ્દો ખરો? બધા રામ મંદિરને લઈને વોટ આપે?
ના, એવું નથી ભાઈ.
એવું નથી.
હા, અમારે બીજાને આપો હવે.
બીજાને આપો. એક વડીલ છે, એમને શું નામ કાકા તમારું?
નાનાભાઈ બઢવાણી.
નાનાભાઈ, કયા ગામ? બડવાણી, મધ્યપ્રદેશથી આવ્યા છે.
હા હા.
મધ્યપ્રદેશ ગુજરાતની છોટાઉદેપુરની બાજુનો જે વિસ્તાર છે, યુવાનો જે છે એમને પૂછીશું. ખાસ કરીને જે આદિવાસી વિસ્તારની અંદર આપણે ફરી રહ્યા છે, તો સામાન્ય રીતે જે આ છોટાઉદેપુરનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર સવારનો જે સમયના લોકો ચા નાસ્તો આ તે કરતા હોય છે, બપોરનો સમય પણ આ રીતનું જ હોય છે વાતાવરણ. એક યુવાન છે, એમને શું નામ તમારું?
विक्रम सर, गुजराती नहीं आते, हिंदी आती है मेरे को। राजस्थान।
રાજસ્થાન. તો તમે જો કે બહારથી પણ અહીંયા લોકો ધંધો રોજગારી માટે આવતા હોય છે. ચા બનાવતા ભાઈને પૂછીશું, તમારે ચાનો ધંધો કેવો ચાલે છે?
જોરદાર જોરદાર.
જોરદાર. આપણે અહીંયા જે રાજસ્થાન એમપીના લોકો પણ આવે છે, કયા કયા ધંધો કરવા માટે અહીંયા આવે છે?
ઘણા ધંધાઓ હોય છે અને મોટા ભાગના મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના તો અહીંયા જ આવતા હોય છે હાટ બજારને આ તે ખરીદી માટે. આ લોકોને નજીક પડતું હોય છે કવાંટ.
તો અહીંયા આપણે મુખ્ય સમસ્યા કઈ અને કયા મુદ્દાને લઈને વોટ તમે આપશો?
ઘણા એવા મુદ્દા છે અહીંયા, કેમ કે તમે તો બજારમાં ને એમ જોઈ જ લીધું હશે. હાલ તો રસ્તા બને છે, સારું છે. બાકી ઘણું અહીંયા તો સ્વચ્છતાનો અભાવ છે, રસ્તાઓનો અભાવ છે, પાણીનો અભાવ છે, આવું હોય છે.
ગામડાની અંદર જે રામ મંદિર અને ત્રણસો સિત્તેરની કલમ વિશે કેટલી ગામડાના લોકોને ખબર, તમને કેટલી ખબર?
ગામડામાં તો હવે એવું છે, એ તો પેલા પાર્ટીના કાર્યકરો કરાવતા હોય એટલે પ્રોગ્રામ કરી જતા હોય, બાકી છાજુ એમને ખબર ના હોય કે ચાલો રામ મંદિર હું, અને કોઈ જોતાય ના હોય કે રામ મંદિર ક્યાં છે.
તમે ગયા કે નહીં?
એવું છે. ના, અમે નહીં ગયા જોકે.
કાકા, શું કેવું તમારે? બોલો.
અમારે તો કશું કરતા નથી, તો શું કરવાનું છે અમારા માણસ? હે, કઈ કરતા નથી છે નહીં.
કઈ નહીં કરતા.
અમારે પાણી બી નથી, કોઈ નથી. અમે મજૂરી કરી ખાવા બજરીએ એટલે હું હે મજૂરી કાઠિયાવાડી કરવા જઈએ.
મજૂરી કરવા કઈ જાઓ? પણ કહે છે કે અહીંયા બોર મોટર ને એ બધી જે વ્યવસ્થા છે, પાણીની વ્યવસ્થા, સિંચાઈની વ્યવસ્થા થઈ છે.
કશું નથી, કશું નથી કરી, કઈ નથી, કઈ કર્યું નથી. અમે કાઠિયાવાડી જ જઈએ છીએ.
કાઠિયાવાડી તમે શું કરવા જાઓ?
હા, અત્યારે મજૂરી કરવા ખેતી કામમાં. હા,
તો અહીંયા નહીં
આવે એને આવે પછી પેટ એટલો કુહાય રહે, એ બી કઈ કશું જ મળે નહીં. એને બી હા કશું નહીં મળે મજૂરીમાં બી.
મજૂરીમાં કઈ
મળી જાય તો મળી જાય, તો કઈ નહીં, ખાલી આપણે પેટ પૂજા એટલી જ થાય.
પણ રોજગારી નહીં અહીંયા, ધંધો રોજગારી કઈ નથી ગામમાં તમારા છોટાઉદેપુરમાં?
કઈ રોજગારી શું હાલે છે? કશું નહીં હાલતી. એ બી કશું નહીં, ઠગવિદ્યા કરે છે, ખાલી કામ કરાવે છે, પૈસા હાલતા નથી એ લોકો. હું એ લોકો જે વડી વડીલા હોય, ગામનો આગેવાન હોય એ જ કરે ને, બીજો શું કરે છે?
ઠગ વિદ્યા કોણ કરે?
હે હે આ તો ઠગે ને રૈયતને કઈ કશું હાલતા નહીં, તો પછી શું કરવાનું?
એટલે એ ઠગી જાય. તો તમે
કોને આપી આ પછી કશું હાલતા નહીં રૈયતને. બોલ.
તો તમે કોને વોટ આપશો પછી?
હે, અમે જે પેલું કરે ને તો જ પછી હાલવાના, ત્યાં સુધી આપવાનો નથી.
વોટ
પેલું કરે ને તો જ હાલવાના.
કઈ વસ્તુ કરવી જોઈએ?
ગમે ત્યાં બધું કરી આપવા પડે, પાણીનું પાણીનું સગવડ કરવો પડે, બધું જ કરવા પડે વ્યવસ્થિત, તો જ આપીએ. બાકી આજવાનું નથી, કશું નહીં કરવાનું.
હમણાં ભગવાન શ્રી રામનું મંદિર બન્યું, એ બાબતે શું કહેશો?
હા હા, વાત રામનું મંદિર બની તો પણ આપણે શું કરવા માંગે કે આપણે સરકાર સરકાર બધાને સેવા કરે કે કોણ કરે સેવા? સરકાર કરે ને બધા કોઈ સરકાર કરે કે કોઈ કરે? તો સરકારની આ સરકારની હાલતું કે જે માણસે જે આગેવાન હોય ને વડીલા એ બધી દેખાય, તો એમને બી કઈ કરવું પડે ને, બધી સંભળાવવું પડે.
તો
હે,
તો જે સરકાર સેવા કરે છે કે નહીં કરતી?
શું કરે સેવા? કશું નહીં કરતી.
તો વોટ કોને આપશો તમે?
હવે ટાઈમે જે સારું કરે તો જ આપવાના ને, આલે તો ને અમે કઈ.
કોંગ્રેસ? કયો પક્ષ તમને કયો પક્ષ ગમે?
હવે તમે પેલું થી સગવડ કરે તો અમને ગમે, પેલું તો સગવડ નહીં કરે તો કશું ગમવાનું નથી.
વાત કરતા કરતા એક કાકા છે, એમને કહીશું, કાકા તમે શું કહેવા માંગતા હતા?
કઈ નહીં, અમે જે કામ આમ પહેલી વખત એવું કીધું કે કવાંટ તાલુકો છે, એટીએમ મશીન લાવવાનું અને તમારે પેલા ભાંગેલા તૂટેલાને અમારે વડોદરા નહીં જવું પડે એટલું કંઈ સરકાર કરજો. અને ભણેલા છોરાને પૂછો ને તમારે નિશાળો ખોલી લે, પણ એમને પૂછો કે હાથમાં ધોરણ વાળા છોરાને એકડા આવડે કે નહીં માસ્તરો?
કાકા, આ બાજુ આપણે ભણવાની જે વાત કરીએ તો થોડાક આ બાજુ આવે, આ તડકામાં આવો જરા.
એટલે શિક્ષણ એટલું બધું એટલું બધું નવળું છે, કંગાલ શિક્ષણ.
હા, આ બાજુ આવો, આ બાજુ વાત કર, આ બાજુ આવો ને જરા. હા બોલો, હા શું કહેતા હતા હવે બોલો.
શિક્ષણ બધું કંગાલ છે, થોડી તકેદારી રાખવાની એમ.
હા,
પછી કાલે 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 અહીં મેળો પડ્યો ઘેરનો, કોઈ રક્ષણ નહીં હતું તમારે, આખું કોઈ કોઈનું એ નહીં, રક્ષણ નહીં તમારે બૈરી સોરાનું એવું હતું ભાઈ.
શિક્ષણ શિક્ષણ
હવે તમારે
રક્ષણને પણ કાકા કયા મુદ્દા તમને લાગે છે કે
અને આ ઘેર પડેલી ને એમે પોલીસ જોઈએ, એસઆરપી જોઈએ, તમે મોટો મેળો રાખો તો જોઈએ ને. પેલા એવું હતું એમ, અહીં કોઈ ધમાલ નહીં કરે, સુરક્ષા માટે રાખે.
સુરક્ષા માટે રાખે? ચાલો એ તો, પણ પ્રશ્ન કયા છે આ વિસ્તારના પ્રશ્નો કયા છે મુખ્ય મુદ્દા?
આ વિસ્તારના બધા પોટલા લઈને કાઠિયાવાડ જાય એ પ્રશ્ન, એ વિકાસ અમારો છે, બીજું કઈ નહીં. કાઠિયાવાડ બધા જાય બસ. તમારે સવારે મેં સાત વાગે આવતા રહેવાનું ધનવાડી ડેપો પર, દેખવાનું કે કેટલો વિકાસ છે. વિકાસ છે તો લોકો કેમ કાઠિયાવાડી કેમ જાય એમ. જો અમારા છોટાઉદેપુર નર્મદાની લાઈન છે, છોટાઉદેપુરને તો અમારા તાલુકાને કવાંટ તાલુકાને પાણી મળતું નહીં.
કાઠિયા
અમારા વિસ્તારને કોઈ નસવાડી પીવાનું પાણી નળ છે, જલ યોજના ખરી, પણ અત્યાર સુધી કોઈના કોઈના ઘરમાં નળ ચાલતો નહીં.
આ બધી ફરિયાદ તમે નહીં કરતા? નેતાઓને ફરિયાદ નહીં કરતા તમે?
નેતાને કે નેતા આપણું થોડું હમણાં, એ તો મોટા મહેતા, એ આપણું નામ ને
અને બીજું કઈ કેવું નહીં તમારે?
નેતા આપણે
તમે દૂધમાં પાણી શું કહો છો?
એટલે અમારો ધંધો આવો નાનો એટલે અમારથી બહુ નહીં કહેવાય એમ.
ના ના, પણ એ તો ભારતનો નાગરિક તો બોલી શકે ને.
એ તો નાગરિક મતદાર છે, પણ આ મતદાર કેવા છે, આખા સ્વતંત્રની અડધા ગુલામ જેવા છે,
મતદાન નહીં? તમે મતદાર નથી? મતદાર કોના ગુલામ થઈ ગયા?
બધા સરકારના જ ગુલામ છે.
તો તમે જોયું કે વડીલે જે વાત કરી, અહીંયા આજે કમાટ વિસ્તાર છે ત્યાં આપણે લોકો સાથે વાત કરી, મુખ્યત્વે સમસ્યાની વાત દરેકે કરી, પણ એક છેલ્લો સવાલ પૂછી લે, કયા પક્ષને વોટ આપશો તમે? કોણ ગમે?
હા, બધા લોકો ગામ લોકો કે ને તેને હાલ દેવાનો અમારે.
તમે કયો પક્ષ ગમે તમને?
ગામ લોકો નક્કી કરે ને, ગામ લોકો એક દાડે અમારે બહેવાનું ગામ મેં કે ભાઈ કોંગ્રેસને હાલો, ભાડાવાળાને હાલો, ઝાડુવાળાને હાલો, પછી તમારે પેલું કમળવાળાને કેવું કમળ ખીલે ખીલવાનું કે એને પછી ભમરાને મોય ખાલ દેવાનો, એ બધું હાવ નક્કી કરવાનું.
કયો પક્ષ ગમે? તો યુવાનને આપણે વાત કરશું પાણીના મુદ્દે. પાણીની કેવી છે સ્થિતિ અહીંયા?
પાણીની સ્થિતિ તો એવી છે કે અહીંયાથી જે પેલા એમાં નલ સે જલ યોજનાનું છે, અહીંયાથી સૌરાષ્ટ્ર કાઠિયાવાડ સુધી જાય છે. અમારા ગામડામાં પણ લાઈનો થઈ છે, પછી એના નળ પણ નખાયા છે. મારા ઘરની પાછળ પણ ત્રણ નળ છે, પણ એકે નળમાં પાણી આવ્યું નથી, બરાબર. એટલે અમારે તો અહીંયા એવું છે કે અહીંયાથી જઈને આગળ સુધી જાય છે, પણ અમને નથી મળવાનું પાણી.
તમારું શું કહેશો? પાણીને જાય છે, તમને સિંચાઈની વ્યવસ્થા કેવી છે?
પાણીની વ્યવસ્થા એ કશું છે નહીં. નર્મદા અમારા દસ કિલોમીટર અગિયાર કિલોમીટર છે, એથી ઠેક સુધી પાણી સૌરાષ્ટ્ર જતું રહ્યું, કાઠિયાવાડ કચ્છ લગી જતું રહ્યું, ત્યાં લગી અમારે પાણીને કોઈ ટીપું નહીં મળ્યું. અને અહીંયા અમારે ઢેગડે ને ઢેગડે પાણી ભરવા જવું પડે એક બે કિલોમીટર લગી.
જવું પડે.
પાણીની સમસ્યા છે. બીજું કે તમારી દ્રષ્ટિએ શું માનો કે રામ મંદિર બન્યું છે, એ મુદ્દો ચૂંટણીમાં હોવો જોઈએ કે નહીં?
રામ મંદિરમાં કોઈ ફાયદો નહીં થવાનો. રામ તો બધાનો જ છે ને, કે એમનો એટલો થોડો છે કે આ તો આગળથી પૂછતા આવ્યા છે.
એ તો અગાઉથી પૂછતા આવતા હતા, અમારા બાપ દાદાઓ રામ રામ કરતા હતા. હમણાં નો થોડી છે કે રામ રામ હમણાં લઈ આવેલા હોય એવું છે ને નવું વર્ઝન બહાર પડેલું હોય એવું તો અમારા બાપ દાદાઓ જાણતા ના હતા, એ બી રામ રામ.
અમારા બાપ દાદા રામ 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 જ બોલતા હતા, રામ રામ એમ કે જ છે અમારા આદિવાસીમાં.
એ તો પેલા
રામ મંદિર બની ગયું એટલે કઈ ફરક પડવાનો કઈ નહીં. હા.
બીજું કે તમારે શું કહેશો કે રામ મંદિરનો મુદ્દો
રામ મંદિર તો અમારે આદિ અનાદિ છે જ. રામ મંદિરનું અમારે કોઈ લેવી દેવી નહીં. તમારું ગામ દીઠ રામ મંદિર બનાવી દે તો અમારા ગામમાં શું મંદિર છે? અમારે શું રામ મંદિરનું કામ છે? અમારા અમારી અંદર રામ છે હનુમાનની જેમ. પછી રામનું હું અમારે ત્યાં અયોધ્યા કોઈ જવાનો, બાપો ભાઈ જવાનો ત્યાં અયોધ્યા દર્શન કરવા ચાલો, ત્યાં એટલો રામ છે. આ ઘેર દીઠ રામ છે, તમારા હૃદયમાં અહીં રામ છે. રામ બોલો ભાઈ રામ, અંતે હું કા કે કે અંદર રામ છે એટલે રામ બોલો કે.
ચૂંટણીમાં મુદ્દો ખરો એ?
મુદ્દો ઘણા ભારી મુદ્દા છે, એનો કહેતા નહીં આવે પાર. અને બેચારા બીએડ એમએડ બીએડ કરીને બધા અગિયાર મહિનાની નોકરી કરવા બાજી રહે એટલે એમનો દોષ ગણાતો નહીં. અને અગિયાર મહિના નોકરી કરે ને તેર મહિને પગાર.
પણ હા, શું કહેશો? હા,
એ બાબતે તો કહું છું ને કે આ એસટી એસસી ઓબીસી ને તો નોકરી આપવાની નહીં એવું કહે છે કે આ દેશની સ્થિતિ ખરાબ થશે, બરાબર? એટલે અમારા લોકોને મજૂરી જ કરવાનું.
પણ કોણ એવું કહે છે? પણ કોણ એવું કહે છે કે એસટી એસસી ઓબીસી ને
સરકાર કહે છે, સરકાર કહે છે, સરકાર કહે છે. તમે વિડીયો જોયો હશો એ, બરાબર?
તારે કોણ બોલ્યું તેવું?
ના ના, એટલું બધું પાછું ના કહેવાય, ના તો પાછું કેવું મજા ના આવે, બરાબર ને?
એવું નહીં, કોની કોણ એવું વિચારે છે કે એસટી એસસી ઓબીસી ને નોકરી ના મળે?
પણ હા, એ તો છે, સરકાર જ વિચારે, સરકાર જ વિચારે, બીજું કોઈ એ વિચારવાનું. એટલે અમારે તો આ છોકરાઓ કેવું પછી એક એક ટાઈમ પર પૂછશે કે પછી એ આ વિકાસ કોણ હતો એવું પૂછશે અમને. વિકાસ ના હમણાં એવું થઈ ગયું છે ને, વિકાસ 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 એવું પણ છે નહીં.
રિઝર્વેશન તો મળે છે ને આજે, આદિવાસી હોય કે દલિત સમાજના કે ઓબીસી સમાજ, એને જે રિઝર્વેશનનો લાભ તો મળે જ છે ને.
પણ જુઓ સાહેબ, અને ઘણી વાર તો એવું થાય છે ને કે એમની ખરાઈ કરતા કરતા ત્રણ વર્ષ નોકરી ના નીકળી જાય છે. એમના ડોક્યુમેન્ટ વેરિફિકેશન થતા થતા ત્રણ વર્ષ થઈ જતા હોય છે, બોલો.
એમાં પછી ખોટી વ્યક્તિ લઈ જાય લાભ, એટલા માટે તો ડોક્યુમેન્ટ જોવે ને.
એટલે ના ના, એ તો શું છે, એમાં બીજા બીજી કેટેગરીનું નહીં થતું, કેમ એસસી એસટી નું જ થાય છે? બીજી કેટેગરીનું બી થવું જોઈએ ને, બધાનું જ થવું જોઈએ ને. એવું હોય તો તો ઘણું તો ઘણા વાર તો આવા બધું એમાં જ ચાલી જતું હોય છે, બરાબર?
તો આવું છે.
બીજું કે અન્ય લોકો છે એમને પૂછીશું, વોટને લઈને તમે કાકા, વોટ તમે જે આપવા જાઓ છો કેવી રીતે આપવા જાઓ છો? તારે શું કહેવું? તમારે શું કહેવું?
પાણીનો મુદ્દો છે અમારા છોટાઉદેપુર જિલ્લાની અંદર નર્મદા અમારી નજીક જ છે, તો અમારો જે વિસ્તાર છે તમે ફરશો એટલે આખો સૂકો પ્રદેશ દેખાય છે. તો કોઈ સિંચાઈની યોજના થકી અમારા વિસ્તારને પાણી આપવામાં આવે તો ખૂબ ફાયદો થાય. અને બીજી વાત કરીએ, હું એક એકલવ્યમાં નોકરી કરું છું, પ્રિન્સિપલની નોકરી કરું છું, તો અમને અગિયાર મહિના પૂરા થશે એટલે અમને છૂટા કરી દેવામાં આવશે. સરકાર સાથે અમે છીએ, સરકારની વિવિધ યોજનાઓ છે, સરકારનું જે કામ છે એમાં બધે અમે બધી જગ્યાએ સહભાગી થઈએ છીએ, પણ અમારું કોઈ વિચાર વિચારતું નથી. એટલે બીજું અમુક ખાસ કહેવા માંગતા નથી, પણ સરકાર આવી શાળાઓ, સારી શાળાઓ ઉપલબ્ધ કરી છે, તો અગિયાર માસનો જે કરાર છે અને જે પગાર ધોરણ છે એ ઊંચું કરે એવી નમ્ર વિનંતી છે.
પગાર ધોરણ ઊંચું કરે છે. વોટ આપવા તમે જતા હોય છે એની વાત કરીશું. વોટ આપવા જાય તો વોટ કેવી રીતે આપો તમે ગામડામાં? ગામડામાં વેચાય વોટ?
હા, લે સિક્કા મારીને આ લેવાય, બધા બટન દબાવે.
સિક્કામાં સિક્કા કે બટન?
હા. હમ.
પણ કોને આપો વોટ? કોઈ લેવેચ કરે વોટની?
કોઈ નહીં કરતા, આપણે જેને મરજી ત્યાં લે માણસ વેખીને હાલવાના, સારો માણસ કામ કરે તેવાને. હા.
વેચાય કેટલામાં વેચાય?
એ કીધું એ જ બરાબર ને. એ હવે થોડો કહેવાનો છે, હવે વાત થાય નથી, કશું નથી.
તોય કોને, તમે કોને
હવે જે કહેવાનું કીધી દીધા.
કેટલામાં જાય વોટ? વેચાય ખરો? પૈસા ના,
વોટ અમે વેચાતું લે હાલતા જ નહીં, પૈસા નહીં લેવાના, આમ જે નાખી દોન કરી દેવાના.
પણ ઘણા પૈસા આલે?
પૈસા આલે પણ તે આપણે નહીં લેવાના.
કેટલા આપે ગામડામાં?
હે, ગામડામાં આલે વીસ પચીસ હજાર, કોઈ દસ આલે, પંદર આલે.
ગામડામાં ના, એક વોટના કેટલા આપે?
એક વોટના એવું અમે નહીં હોય.
કાકા, એક વોટના કેટલા આપે?
એક ઘટના એ પેલા માણે કીધું ને એ ને ઈ શું આપણે એને નીકળી જવાનું છે?
કેટલા
હે, અમારે દુખી મારે ને હું કશું નથી મળતું તે.
કેટલા આલે તોય?
હે હે વટના હવે તે પેલા માણે કીધું એટલી જ વાત છે.
તોય કેટલા આપે એક વોટના? તમે કેટલા આપતા?
હવે નથી કહેવાનું નથી હવે.
તો આ હતા રાઠવા સમાજના કાકા, એમને તમામ મુદ્દે વાત કરી હતી. નરેન્દ્ર પીપરવાલા, Gujarat Tak, નર્મદા.